પાયલના લગ્ન એક અમીર પરિવારમાં એક બાળકના બાપ સાથે થઈ જાય છે. આખા પરિવારનું વર્તન તેના પ્રત્યે ખૂબ જ ખરાબ હતું. એક દિવસ જ્યારે પાયલનો આખો પરિવાર એક સાથે બેઠો હતો, ત્યારે તેના સોતેલા પુત્રએ તેના માટે કંઈક એવું કહ્યું જેને સાંભળીને બધા ચોંકી ગયા. પાયલને કંઈ સમજાતું નહોતું કે તેણે ખુશ થવું જોઈએ કે દુઃખી. તે ચૂપચાપ બેઠી હતી. થોડી વાર પહેલા જ તેની મમ્મી કામિની તેને એ ખુશખબર સંભળાવીને ગઈ હતી કે રાધિકાજીએ તેને પોતાના મોટા પુત્ર સુનિલ માટે પસંદ કરી છે. રાધિકાજી રાજકોટના એક સમૃદ્ધ પરિવારના વડા હતા, જે પોતાના બે પુત્રો સુનિલ અને અનિલ સાથે એક મોટી હવેલીમાં રહેતા હતા. રાધિકાજીએ થોડા દિવસો પહેલા જ પાયલને પોતાની બહેનપણી ચંદ્રિકાની પુત્રી તનુ સાથે જોઈ હતી અને શ્યામ સાધારણ રંગરૂપવાળી, ધીર ગંભીર અલ્પભાષી પાયલને સારી રીતે ઓળખી અને પારખી લીધી હતી અને તનુને પણ ઊંડાણપૂર્વક પૂછપરછ કરીને તેઓ પાયલના ઘરે આવી ગયા હતા. પાયલના પિતા તો હતા નહીં કે ના કોઈ ભાઈ બહેન હતા. આટલા મોટા ઘર પરિવારના માલકીન કામિનીજી જેવા પ્રાથમિક સ્કૂલના સામાન્ય શિક્ષિકાની સામે હાથ જોડીને કહી રહ્યા હતા કે કામિનીજી, અમારે બીજું કંઈ નથી જોઈતું, બસ તમે હા પાડી દો. એવું હોય તો સુનિલની ચાલ ચલગત વિશે પણ તપાસ કરી લો. તમારી પુત્રી આજ શહેરમાં રહેશે તમારી સામે. કામિનીજીએ કહ્યું, બસ મને થોડો સમય આપો, હું પાયલ સાથે વાત કરી લઉં. સમસ્યા બસ એ જ લાગી રહી હતી કે ચાર મહિના પહેલા જ સુનિલની પત્ની દિવ્યાનું ગાડીના એક્સિડન્ટમાં મૃત્યુ થઈ ગયું હતું. સુનિલ અને તેનો એક વર્ષનો પુત્ર સિદ્ધાર્થ માંડ માંડ બચ્યા હતા. હવે રાધિકાજીને પોતાના પુત્રનું ઘર ફરીથી વસાવવાની ઉતાવળ હતી. તેમને કામિનીજીની આર્થિક સ્થિતિનો અંદાજો આવી જ ગયો હતો. એક સામાન્ય ઘરની છોકરી દબાયેલી રહેશે, તેમની હવેલીમાં છોકરી સીધી સાદી લાગી રહી છે, ચૂપચાપ સિદ્ધાર્થની દેખભાળ રાખશે, આજ ચાલતું રહેતું હતું. રાધિકાજીના મનમાં પાયલનું એમએ હમણાં જ પૂરું થયું હતું. આ સંબંધ વિશે પાયલને કંઈ સમજાતું નહોતું. લગ્ન થતાં જ એક પુત્રની મા બનવામાં તેને કોઈ વાંધો નહોતો. આ પહેલા જેટલા પણ સંબંધો આવ્યા હતા તે છોકરાવાળા દ્વારા દબાયેલા શબ્દોમાં દહેજ માંગવાની રીત તેને ખૂંચતી રહી હતી. તેને પોતાના સાધારણ રંગરૂપનો પણ અહેસાસ હતો. અત્યાર સુધી ક્યાંય મેળ નહોતો પડ્યો અને પછી પોતાની મમ્મીની ચિંતા જોઈને તેણે આ સંબંધ માટે હા પાડી દીધી હતી. એમ પણ તેની પોતાની પસંદગીનું તો કોઈ હતું નહીં. કામિનીજીને પણ વાંધા જેવું કોઈ કારણ સમજાયું નહીં. સુનિલના ભણતર, બિઝનેસ અને સંપત્તિમાં કોઈ કમી નહોતી. પુત્રી રાણીની જેમ રાજ કરશે, આવો સંબંધ જોઈને તે ખુશ હતા. રહી સિદ્ધાર્થની વાત, તો તે જાણતા હતા કે પાયલને બાળકોથી પ્રેમ છે, તેથી તેને ચોક્કસપણે સિદ્ધાર્થ સાથે લગાવ થઈ જ જશે. આ ભરોસો તો તેમને ચોક્કસ હતો. લગ્ન ઉતાવળે ગોઠવાયા હતા. રાધિકા દેવી, સુનિલ, અનિલ અને તેની સુંદર પત્ની મંજુ, અનિલથી નાની સુજાતા અને સુનંદા બધા આવીને પાયલને હીરાની વીંટી પહેરાવી હતી.
કામિનીજી રાધિકાજીની ખાનદાની આગળ નમતા રહ્યા. લગ્ન એક મહિના પછી જ થવાના હતા. બધાના ગયા પછી પાયલે કહ્યું કે મમ્મી, મારા જેવી સાધારણ દેખાવવાળી છોકરીને કેવી રીતે પસંદ કરી લીધી? તેઓએ તે બધા કેટલા રૂપાળા અને કેટલા સુંદર છે અને સિદ્ધાર્થને બધા નોકરોની પાસે કેમ છોડીને આવ્યા હતા એ તો મને નથી ખબર, પણ તું ચિંતા ના કર, આ બધું તો ઈશ્વરની મરજી પ્રમાણે થાય છે. પરંતુ મમ્મી, હું તો એ લોકોની સામે કંઈ પણ નથી. બેટા, તું પોતાની જાતને આટલી કમ કેમ સમજી રહી છે? ભણેલી ગણેલી છે, કેટલો સારો ઘાટ છે મારી પુત્રીનો. તું બસ હવે ખુશીથી તૈયારીઓ કર બેટા. પછી જેટલું થઈ શકતું હતું એટલું કામિનીજીએ પોતાની પુત્રી માટે કર્યું. રાધિકાજી બસ અમુક ખાસ લોકો સાથે આવ્યા અને પછી સાદી રીતે લગ્ન કરી દેવામાં આવ્યા. પાયલે મોટી વહુ તરીકે સાસરીમાં પ્રવેશ કર્યો. પાયલના મનમાં સિદ્ધાર્થને જોતા જ તે નાનકડા બાળક માટે મમતા છલકાઈ ગઈ. સુનીલે પહેલી રાત્રે જ પાયલને કહ્યું કે આ લગ્ન માની મરજી મુજબ થયા છે. મારા અને તારા સ્ટેટસ વચ્ચે જે તફાવત છે તેને સમજવામાં તને થોડો સમય તો લાગી જ જશે. હું તો પોતે આશ્ચર્યમાં પડી ગયો હતો જ્યારે માંગે તને પસંદ કરી હતી. માં તો દરેક વસ્તુમાં પોતાનું સ્ટેટસ જોવે છે, ખબર નહીં કેવી રીતે તેણે તને. ખેર છોડ, ધીમે ધીમે અમારા પરિવારના નિયમો શીખી જઈશ. પાયલ ચૂપચાપ બેસી રહી હતી. આ શું થઈ ગયું? તે મનમાં ને મનમાં રડી પડી. પછીના એક અઠવાડિયામાં જ જાણે તે પારકી હોય તેવું તેને દરેકના વર્તનથી લાગવા લાગ્યું. તેણે વિચાર્યું કે શું આ અમીરી ગરીબીનો ફર્ક છે? તે દરેક સાથે હળી મળી જવાનો પ્રયાસ કરી રહી હતી, પરંતુ તેમના સ્ટેટસમાં જે અસમાનતા હતી તે તેને સ્પષ્ટપણે મહેસૂસ થવા લાગી. જ્યારે પાયલે આખો દિવસ નોકરોની દેખભાળમાં ઉછરી રહેલા સિદ્ધાર્થને પોતાની બાહોમાં લીધો તો તેને એક અજીબ સુકૂન મળ્યું. સુજાતા અને સુનંદા હજુ બી કોમમાં ભણી રહ્યા હતા. પાયલને એક જેસ કરવામાં ખૂબ જ મહેનત કરવી પડી રહી હતી. પ્રથમ દિવાળી પર રાધિકાજીએ સુનિલને કહ્યું કે કાલે પાયલને પણ શોપિંગ કરવા માટે લઈ જજે. સુજાતાએ પૂછ્યું, ભાભી, તમે શું ખરીદશો પોતાના માટે? તો પાયલે ખૂબ જ સાદગીથી કહ્યું કે જે તમારા ભાઈ પસંદ કરશે તે ખરીદી લઈશ. નાલાયક સુનંદાએ કહ્યું, ભાઈ અત્યાર સુધી તો એકદમ ગોરા અને રૂપાળા ભાભી માટે જે પણ ખરીદતા હતા તે તેમના પર સારું લાગતું હતું, તમારા માટે તો તેમને ઘણું વિચારવું પડશે કે શું ખરીદવું જોઈએ. પાયલનું દિલ અપમાનથી સળગી રહ્યું હતું, આંખો આંસુથી ભીંજાઈ ગઈ. વધારે દુઃખ તો ત્યારે થયું જ્યારે જોયું કે ત્યાં બેઠેલા ઘરના દરેક જણ આ ખરાબ વ્યંગ પર હસી પડ્યા. તેને મન થયું કે કહી દઉં કે તો પછી મને કેમ લાવ્યો છો, આ ઘરમાં કેમ હાથ જોડીને લગ્નનો પ્રસ્તાવ મૂક્યો હતો, લઈ આવતા કોઈ ગોરી સુંદર છોકરી. પરંતુ તેના સંસ્કારોએ તેને કંઈ પણ બોલતા રોકી રાખી.
હવે પાયલ વધુમાં વધુ સમય સિદ્ધાર્થની દેખરેખમાં વિતાવવા લાગી હતી. એક દિવસ તે પોતાના રૂમમાં એકલી ઉદાસ બેઠી હતી. સુનિલ બોલ્યો, ઉદાસ કેમ બેસી રહે છે? એક રાણી જેવું જીવન છે તારું, લાઈફ એન્જોય કર. પાયલે વિચાર્યું, રાણીઓ શું ખરેખર સુખેથી રહે છે? કિંમતી સાડી, ઘરેણાં, નોકર અને મહેલ સિવાય સ્ત્રીને સુખી થવા માટે બીજું શું જોઈએ? પણ ખબર નહીં કેમ નાનપણથી જ રાણીઓના સુખને લઈને તેના મનમાં અનેક શંકાઓ હતી. રાણીઓને શું ક્યારેય કોઈએ તેમના મનની ખુશી વિશે પૂછ્યું હતું? સુનીલે તાળી પાડી, શું વિચારી રહી છે? તો તેણે કહ્યું, હું મમ્મીને મળવા માંગુ છું. તો સુનીલે કહ્યું, મને લાગે છે તારું હવે ત્યાં કેમ ના લાગે હું સમજી નહીં. અરે અહીંયા આટલો આરામ છે તને, હવે તો તને અહીંના વૈભવની આદત પડી ગઈ હશે. આ વાતનો પાયલે કોઈ જવાબ ના આપ્યો, બસ એટલું પૂછ્યું, સિદ્ધાર્થને પોતાની સાથે લઈ જવું? જવાબ તેમના રૂમમાં આવતા રાધિકાજીએ આપ્યો, ના વહુ નાનકડા ઘરમાં પરેશાન થઈ જશે. માજી હું થોડી વારમાં જ તો પાછી આવી જવાની છું. ના ના, તેને રહેવા દે, તું ડ્રાઈવર અને ગાડી લઈ જા. પાયલને ખૂબ જ દુઃખ થયું. તે દરેક ક્ષણે એવું જ વિચારતી કે શા માટે આ ઘર માટે તેને પસંદ કરવામાં આવી? શું એટલા માટે કે તે આ ઘરના દબાણમાં દબાયેલી રહે, તેમના પુત્રની જરૂરિયાતો માટેનું એક સાધન બની રહે અને સિદ્ધાર્થની દેખભાળ કરતી રહે. ચૂપચાપ સિદ્ધાર્થ સાથે તો તેને લગાવ થઈ પણ ગયો હતો. તે દિવસે તે એકલી તેની મમ્મીને મળી આવી. સુનિલ તો ક્યારેક તેની સાથે જતો તો ઊભો ઊભો જ હાલચાલ પૂછતો અને વ્યસ્ત હોવાનું બહાનું બનાવીને નીકળી જતો. હવે પાયલ ચાહતી પણ નહોતી કે તે તેની સાથે આવે. જમાઈની સેવામાં જ્યારે કામિનીજી આમતેમ દોડતા તો પાયલ ખૂબ જ પરેશાન થઈ જતી. તેથી ધીમે ધીમે તે એકલી જ આવવા લાગી હતી. પાયલના મનને એક મોટો આઘાત લાગ્યો જ્યારે એક રાત્રે સુનીલે પાયલને કહ્યું કે હું બીજું બાળક કરવાના મૂડમાં નથી, બસ સિદ્ધાર્થ આપણો એકમાત્ર સંતાન રહેશે, માં પણ એવું જ ઈચ્છે છે. તો પાયલે કહ્યું કે પણ કેમ? માં કહે છે કે બીજું બાળક થયા પછી સિદ્ધાર્થને સોતેલાપનું મહેસૂસ ના થાય એટલા માટે. તો પાયલે કહ્યું, સોતેલાપનું શા માટે લાગે? હું તો સિદ્ધાર્થને પોતાનો પુત્ર જ માનું છું. માં કહે છે કે આ બધી કહેવાની વાતો છે, ફરક તો હોય જ છે, પરંતુ હું માં બનવા વચ્ચેથી જ વાત કાપી નાખી. સુનીલે બસ સિદ્ધાર્થની જ માં બનીને રેને, શું પ્રોબ્લેમ છે? એ જ દિવસે તેણે પોતાના દિલ ઉપર પથ્થર મૂકી દીધો અને ચૂપચાપ દુઃખનો ઘૂંટડો પી લીધો. પાયલે દિવ્યાનો ફોટો કબાટમાં ઘણી વખત જોયો હતો. ખૂબ જ સુંદર હતી દિવ્યા. પાયલને લાગતું હતું કે ક્યાં દિવ્યા અને ક્યાં તે ત્રણ વર્ષનો સાથ રહ્યો હતો સુનીલ, અને તેને એ વાતનું આશ્ચર્ય થતું કે સુનીલ દિવ્યાની ક્યારેય વાત નહોતો કરતો. તેણે જ્યારે પણ સુનીલને પૂછ્યું હતું ત્યારે સુનીલે સ્પષ્ટ સ્વરમાં કહ્યું હતું કે હવે છોડને જૂની વાતો, જે નથી તેના વિશે શું વાત કરવી.
પાયલને અજીબ લાગ્યું કે આટલું પ્રેક્ટિકલ હોવાનો પણ શું ફાયદો? આટલો બેકાર જવાબ દિવ્યા માટે કોઈ પ્રેમ કે સહેજ પણ યાદ મહેસૂસ ના થઈ. સુનિલના અવાજમાં તેને શરૂઆતમાં તેણે એ વાતનું ઘણું દુઃખ થતું કે કાશ તે સામાન્ય હેસિયત અને સાધારણ રંગરૂપવાળા વ્યક્તિની પત્ની હોત તો કદાચ તે વધુ ખુશ હોત. જો કે અહીંયા દરેક પગલે ભૌતિક સુવિધાઓ હતી, પરંતુ તેનું માન સન્માન આ હાઈ પ્રોફાઇલ લોકોના વ્યંગ બાણોથી બળીને સ્વાહા થઈ ગયું હતું. હવે તેને માં ના બનવાનું કોઈ દુઃખ નહોતું. પોતાની મમ્મીના ચહેરા પર દુઃખનો એક પડછાયો ના પડવા દેવાના સંકલ્પે તેનામાં ખૂબ હિંમત ભરી દીધી હતી. પોતાની મમ્મીના વારંવાર પૂછવાથી તેણે સુનિલની વાત જણાવતા કહ્યું હતું કે કોઈ વાંધો નહીં મમ્મી, સિદ્ધાર્થ જ મારો પુત્ર છે, સમયને પસાર થવાનું જ હોય છે, તેથી તે પસાર થઈ રહ્યો છે. મનુષ્યની દુઃખ અને વેદનાની ચિંતા કરવી તે એમ પણ સમયનો સ્વભાવ નથી. હવે સિદ્ધાર્થમાં જ પાયલનો જીવ વસેલો રહેતો. સિદ્ધાર્થ જ તેની માતૃત્વની તરસને પૂરી કરતો. સિદ્ધાર્થ હવે પાંચ વર્ષનો થઈ ગયો હતો. નોકરોના હોવા છતાં પણ તે પોતે તેનું કામ કરતી. સિદ્ધાર્થ માટે ખાવાનું બનાવવાનો તેને ખૂબ શોખ હતો. એક દિવસ તે સિદ્ધાર્થ માટે રસોડામાં કંઈક બનાવી રહી હતી. રાધિકાજીએ કહ્યું, શું તું આખો દિવસ રસોડામાં ઘૂસેલી રહે છે? તમારા મધ્યમ વર્ગના લોકોની આ જ સમસ્યા છે, પોતાની માનસિકતા અને કલ્ચર છોડવા જ નથી માંગતા. હવે તું એક મોટા બિઝનેસમેનની પત્ની છે, તારે એ પ્રમાણે જ રહેવું જોઈએ. નોકરો પણ શું વિચારતા હશે? પાયલનો બધો ઉત્સાહ ઠંડો પડી ગયો, હૃદય ભરાઈ ગયું. રાધિકાજીએ આગળ કહ્યું કે એક તો તારો રંગ પહેલેથી જ એટલો કાળો છે અને ગેસની સામે ઊભા રહી રહીને વધારે કાળો થઈ જશે. અરે એવી રીતે તો ના રહે કે લોકો તને સિદ્ધાર્થની નોકરાણી સમજે. પાયલ ચૂપચાપ આંસુઓથી ભરેલી પોતાની આંખો છુપાવીને પોતાના રૂમમાં આવી ગઈ. સિદ્ધાર્થ આવ્યો ત્યાં સુધીમાં તે હાથ અને મોઢું ધોઈને ફ્રેશ થઈ ગઈ. સિદ્ધાર્થને તે ખાવાનું પોતાના હાથે ખવડાવતી હતી અને એ તેને ખબર નહીં કેટલી બધી વાતો સંભળાવતો રહ્યો. પછી સિદ્ધાર્થ તેની પાસે જ સૂઈ ગયો. પાયલના મનમાં એ જ આવી રહ્યું હતું, તેની માને તેને પૈસા કરતા વધુ વ્યક્તિ અને વ્યક્તિના સંબંધોની કદર કરતા શીખવાડ્યું હતું. બાળપણમાં રોપવામાં આવેલું સંસ્કારોનું વૃક્ષ તેના મનમાં પોતાના મૂળિયા ફેલાવી ચૂક્યું હતું. આ તથાકથિત હાઈ સ્ટાન્ડર્ડ લોકોની હરોળમાં જોડાવા માટે તે કેવી રીતે તેને એક જ ઝાટકે ઉખાડી નાખે તે સિદ્ધાર્થને ખૂબ ભણાવતી. બધાના કહેવાથી પણ તેણે સિદ્ધાર્થ માટે કોઈ ટ્યુશન ના રાખ્યું. તે પોતાના તરફથી તેને ખૂબ જ સારા સંસ્કાર આપી રહી હતી. તેની સ્કૂલમાં જ્યારે પણ પેરેન્ટ્સ મીટિંગનો સમય આવતો તો સુજાતા કે પછી સુનંદા જતી. સુનંદા દર વખતે કહેતી, ભાભી તમે રહેવા દો, અમે જ જઈ આવશું, તમે તો આ ઘરના લાગતા જ નથી, લોકો ક્યાંક ખોટું ના સમજી બેસે.
પાયલે આ વાતોનો ક્યારેય જવાબ નહોતો આપ્યો. તેની ધીરજ અને સહનશક્તિ અદ્ભુત હતી. થોડા વર્ષો બીજા વીતી ગયા. અનિલની પણ બે પુત્રીઓ સિદ્ધિ અને સમૃદ્ધિ થઈ ગઈ. સુજાતા અને સુનંદાના પણ સમૃદ્ધ પરિવારમાં લગ્ન થઈ ગયા. સિદ્ધાર્થના વ્યક્તિત્વને સુધારવા માટે પાયલે રાત દિવસ એક કરી દીધા હતા. તે જાણતો હતો કે પાયલ તેની સગી માં નથી, પરંતુ તેમની વચ્ચે સગા સોતેલા જેવો શબ્દ ક્યારેય નહોતો આવ્યો. સમય પોતાની ગતિએ ચાલતો રહ્યો. સફળતાની સીડીઓ ચડતો સિદ્ધાર્થ એમ બી એ પૂરું કર્યા પછી હવે બિઝનેસમાં પગ મૂકવા માટે તૈયાર હતો. તેના માટે સંબંધોની હવે લાઈનો લાગતી હતી. એક દિવસ સુજાતા અને સુનંદા બંને સહ પરિવાર આવેલી હતી. બંનેને એક એક પુત્ર હતો. રાધિકાજી, સુનીલ, અનિલ પૂરો પરિવાર એક જગ્યાએ ભેગો થયો હતો. રાધિકાજી હવે અસ્વસ્થ રહેવા લાગ્યા હતા. ડિનર પછી સુજાતાએ કહ્યું, ચાલ જણાય, હવે કેવી છોકરી સાથે લગ્ન કરીશ? હું આ ફોટા લાવી છું, એકથી એક ગોરી સુંદર છોકરીઓ છે. કહેતા કહેતા સુજાતાએ એક નજર પાયલ પર નાખી, જે ચૂપચાપ એક સોફા પર બેઠેલી હતી. સુનંદાએ કહ્યું, હા હો, છોકરી ગોરી અને સુંદર જ હોવી જોઈએ. જો સામાન્ય દેખાવવાળી હશે તો ભણેલી ગણેલી હોવા છતાં પણ આપણા ઘરમાં યોગ્ય નહીં લાગે. આ ઘરની તો નોકરાણીઓ પણ સારી દેખાય છે. પાયલનું ઘાયલ મન આ વાતોથી ટેવાઈ ગયું હતું. સિદ્ધાર્થના ચહેરા પર એક અનોખો ભાવ હતો. તેના હોઠ પર એક નિશ્ચલ સરળ સ્મિત. તે પોતાની જગ્યાએથી ઉઠીને ઊભો થયો. બધાની નજર તેના પર હતી. સિદ્ધિ અને સમૃદ્ધિએ પણ કહ્યું, હા ભાઈ, જલ્દી ફાઇનલ કર છોકરી. સિદ્ધાર્થ ધીમે ધીમે ચાલીને પાયલના સોફાના પાયા પર બેસી ગયો. હાથ પાયલના ગળામાં નાખ્યો અને કહેવા લાગ્યો કે મારે છોકરી બિલકુલ મારી માં જેવી જ જોઈએ છે. આવો જ રંગરૂપ, આવો જ સ્વભાવ, બિલકુલ માં જેવી. ત્યાં સંપૂર્ણપણે સન્નાટો છવાઈ ગયો. પોતાના રૂપના ઘમંડમાં ડૂબેલી ત્યાં બેઠેલી દરેક સ્ત્રી પાયલને એવી રીતે જોઈ રહી હતી જાણે તે કોઈ અજાયબી હોય. અને પાયલ તેને તો તેના પુત્રએ આ સમયે એટલી ઊંચાઈએ પહોંચાડી દીધી હતી કે અપમાનથી સળગી રહેલું આખું જીવન તે એક ક્ષણ માટે જાણે માન, સન્માન અને ખુશીઓની ઝાંખી બની ગયું. તેનો કાળો ચહેરો કુંદનની જેમ ચમકવા લાગ્યો હતો. આંખોમાંથી ખુશીના આંસુ વહેવા લાગ્યા અને એ આંસુઓની સાથે જીવનભરની ઉપેક્ષાનો અહેસાસ પણ વહેવા લાગ્યો. સિદ્ધાર્થે પાયલના આંસુ સાફ કરતા કરતા ઘૂંટણ નીચે મૂકીને પોતાનું માથું પાયલના ખોળામાં મૂકી દીધું. ત્યાં ઉપસ્થિત દરેક વ્યક્તિની જાણે બોલતી બંધ થઈ ગઈ હતી. તો મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર તેમજ ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ.